Audio Jungle. Audio Jungle.
નડિયાદ પોલીસે મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. શહેરના પીજ ચોકડી પાસે આવેલા દેવ હેરિટેજ સોસાયટી સામેથી એલસીબી પોલીસની ટીમે આરોપી અશ્વિન ઉર્ફે જલો નટવરલાલ ઠક્કરની ટાટા હેરિયર કાર સાથે ઝડપી પાડ્યો છે. આરોપી અશ્વિન ઉર્ફે ચાલો ઠક્કર રહેવાસી કારોલીબાગ, વડોદરાનો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદથી લઈ વડોદરા જઈ રહ્યો હતો તે દરમિયાન એલસીબી પોલીસને બાતમી મળતા આધારે ઝડપ્યો છે. બાતમીના આધારે ઝડપાયેલા આરોપીની અંગઝડતી કરતા જીપવાળી કોથળીમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ મળી આવ્યું છે. આ મેફેડ્રોન ડ્રગ્સની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ લાખ સાથે ટાટા હેરિયર કાર અને એક મોબાઈલ મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપી ડ્રગ્સ રાજસ્થાનના રહેવાસી ડુંગરપુરના મહેન્દ્ર બન્ના પાસેથી લાવ્યો હોવાનું કબૂલાત કરી હતી. આશિષ મહેતા, નડિયાદ.
જે વ્યક્તિ અત્યારે જે ધરપકડ કરવામાં આવી છે, કયા મામલામાં એની ધરપકડ?
ગઈકાલે અ, સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન અ, તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં અ, જે શખ્સ છે અશ્વિન અ, અશ્વિન કુમાર અ, જલો ઉર્ફે અ, જલો ઠક્કર, એ અ, પોતાની ગાડીમાં એમડી ડ્રગ્સ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે, એ લઈ જઈ રહ્યો છે. જેના આધારે વોચ ગોઠવી અને એ- એ ગાડી અ, ની ઝડપી લેતા તેમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ એટલે બે પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ મળી આવ્યું હતું અને આ ટાટા હેરિયર ગાડી પણ આ બાબતે કબજે કરેલી છે. અ, આ જે ડ્રગ છે એ અમદાવાદથી લઈ અને એ બરોડા તરફ જઈ રહ્યો હતો, વચ્ચે આપણે ઇન્ટરસેપ્ટ કરી અને પકડી પાડ્યું છે. એ રાજસ્થાનથી લાવેલા ખુ- વાત અ, પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. અશ્વિન અ, જે પકડાયો છે એની વાત કરું તો એ બે હજાર ત્રેવીસમાં પણ એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે, જેમાં અઢી મહિનાથી એ જામીન ઉપર છે. તો સંપૂર્ણ વિગત અ, ધ્યાને લઈ અને ટોટલ સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ એ કવર કરવામાં આવ્યો છે.
ડ્રગ્સ કોને આપવાનો હતો કે કઈ એની?
એ બાબતની વધારે પૂછપરછ ચાલુ છે.